આજની મારી રચના મારું ચિંતન, જેમાં ગઝલની છાંટ છે, આશા રાખું છું કે તમને સૌને ગમશે. સાત પગલા ચાર ફેરે જિંદગી જોડાઈ હતી. લગ્ન થાય ત્યારે સપ્તપદીના ફેરા ફેરાય એવું કહેવાય છે, પણ સાચું પૂછો તો સાત પગલા અને ચાર ફેરા ફેરાતા હોય છે. સાત પગલા ચાર ફેરે જિંદગી જોડાઈ હતી. હતી ચોરી લગ્નની લેખથી જોડાઈ હતી. હતી ચોરી લગ્નની લેખથી જોડાઈ હતી. શીખી રહ્યો છું હું ઇન્સાનોને પરખવાનો હુન્નર. શીખી રહ્યો છું હું ઇન્સાનોને પરખવાનો હુન્નર. સાંભળ્યું છે લખેલું ચહેરે કિતાબ કરતાં વધુ વંચાય છે. સાંભળ્યું છે લખેલું ચહેરે કિતાબ કરતાં વધુ વંચાય છે. રખડતો રહ્યો ભર બપોરે ગરમીથી ત્રાસીને. રખડતો રહ્યો ભર બપોરે ગરમીથી ત્રાસીને. યાદ આવ્યો એક અટુલા ઝાડનો છાંયડો મને. ગજબની રોશની છે આ શહેરોની સાહેબ, અજવાળું છે પણ માણસોના ચહેરા ઓળખાતા નથી. ગજબની રોશની છે આ શહેરોની સાહેબ, અજવાળું છે પણ માણસોના ચહેરા ઓળખાતા નથી. કેળવી હતી આદત તેમના ગુનાઓને માફ કરવાની. કેળવી હતી આદત તેમના ગુનાઓને માફ કરવાની, પણ એ તો ભૂલ કરતા ગુનો જ કરી બેઠા. પણ એ તો ભૂલ કરતા ગુનો જ કરી બેઠા. માણસો મરી જાય પછી કફનમાં વીંટળાય છે. માણસો મરી જાય પછી કફનમાં વીંટળાય છે. કદાચ જિંદગીભર કરેલા કર્મો લોકોને દેખાય નહીં. કદાચ જિંદગીભર કરેલા કર્મો લોકોને દેખાય નહીં. મિત્રો, આજની મારી આ રચનામાં વધુ પડતી ગઝલની છાંટ છે. આશા રાખું છું કે તમને સૌને ગમશે અને ગમે તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.